જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સ્ટેનોગ્રાફર ગુજરાતી માટેની જાહેરાત આવી છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો અહીં તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા સામાન્ય વહીવટ વિભાગ અને ખાતાના વડાની કચેરી હસ્તકની તાંત્રિક સંવર્ગની નીચે દર્શાવેલ જગ્યા સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે અને ઉમેદવારોએ અહીં વેબસાઇટ આપેલી છે. વેબસાઇટ પરથી તારીખ 5/12/2024થી 19/12/2024 સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધે તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ જે આપેલી છે તે પર મૂકવામાં આવશે, જેથી સમયાંતરે મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું. જગ્યાની વાત કરીશું, કઈ કઈ જગ્યા છે, સંવર્ગની કેટલી જગ્યાઓ છે, તો અહીં વાત કરીશું. જાહેરાત ક્રમાંક 254 2024-25, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 વર્ગ 3, કુલ જગ્યાઓ 34 છે. એમાં બિન અનામત સામાન્ય વાત કરીશું 10 જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે 2 જગ્યાઓ છે. અનુસૂચિત જાતિ માટે બે જગ્યાઓ છે. અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે 14 જગ્યાઓ છે. ઓબીસી માટે 6 જગ્યાઓ. એ રીતે તમે કક્ષાવાર મહિલાઓ માટેની પણ તમે જોઈ શકો છો, અહીં દર્શાવેલી છે. સામાન્ય મહિલાઓ માટે 4 જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા ઈડબ્લ્યુએસ માટે 0 0 છે. અનુસૂચિત જાતિ માટે 1 જગ્યા છે. એસટી માટે 4 જગ્યાઓ છે. ઓબીસી માટે 2 જગ્યાઓ છે. દિવ્યાંગ માટે 5 જગ્યાઓ છે. માજી સૈનિક માટે 3 જગ્યાઓ છે. વાત કરીશું પગાર ધોરણ, તો અહીં જોઈ શકો છો પગાર ધોરણ જે સરકારના ઠરાવ પ્રમાણે જે 5 વર્ષ માટે 49,600 રૂપિયા જે ફિક્સ 5 વર્ષ માટે છે. એના પછી પગાર વધી શકે. રાષ્ટ્રીયતા: ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ. એના પછી વય મર્યાદાની વાત કરીશું તો ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 વર્ગ 3 માટે તો તારીખ 19/12/2024ના રોજ ઉમેદવારની ઉંમર 20 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોવું જોઈએ. એના પછી વાત કરીશું શૈક્ષણિક લાયકાત, તો ઉમેદવાર ભારતમાં કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમની હેઠળ સ્થાપાયેલી અથવા તો સંસ્થાપિત યુનિવર્સિટી પૈકી કોઈ પણ અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ 1956ના સેક્શન 3 હેઠળ જાહેર થયેલ મુજબ યુનિવર્સિટી હોવાનો ગણાતી અથવા તો તે માન્ય થયેલી બીજી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતકની પદવી ધરાવતો હોવો જોઈએ અથવા તો સરકાર માન્ય કરેલ તેની સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ. કોમ્પ્યુટર પાયાનું નોલેજ હોવું જોઈએ. ગુજરાતી અથવા તો હિન્દી બંનેનું ભાષાનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. એના પછી વાત કરીશું છૂટછાટ વયમર્યાદામાં. તો અહીં તમે જોઈ શકો છો જે અનામત માટે છૂટછાટ આપેલી છે. તો અહીં સામાન્ય કેટેગરીની મહિલાઓ માટે 5 વર્ષ છે, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે 5 વર્ષ છે, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો માટે 10 વર્ષ છે, સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારો માટે 10 વર્ષ છે, સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારો માટે 15 વર્ષ છે. એ રીતે અનામત કેટેગરીની શારીરિક અસક્ષમતા ધરાવતા ઉમેદવારો માટે, પુરુષ ઉમેદવારો માટે 15 વર્ષ છે, અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારો માટે 20 વર્ષ છે. માજી સૈનિક ઉમેદવારો ઉપલી વય મર્યાદા તેઓ જણાવે બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળશે. એના પછી વાત કરીશું કોમ્પ્યુટર અંગેનું, કોમ્પ્યુટરની જાણકારી. તો કોમ્પ્યુટર અંગે સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય હોય તેવા પ્રમાણપત્ર અથવા તો ધોરણ 10 અથવા તો ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલી હોવું જોઈએ. જો પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ ઓનલાઈન અરજી કરી શકશે, પરંતુ આવા ઉમેદવારો નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલાં હાજર કરવાનું રહેશે, નહીં તો નિમણૂક રદ થશે. વાત કરીશું શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, વધારાની લાયકાત માટે નિર્ધારિત તારીખ છે 19/12/2024ની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની રીત છે જે ojasgujarat.government.in website પર જઈને તમે ઓનલાઈન અરજીપત્ર ભરી શકશો, જે અહીં સ્ટેપ બાય સ્ટેપ સમજાયેલું છે કે ઓનલાઈન અરજી કઈ રીતે ભરવા રહેશે. તો જે ઓજસ વેબસાઇટ પર જઈને ઓનલાઈન એપ્લિકેશન એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે અને GSSSB select કરવું. ઉમેદવારે જાહેરાત ક્રમાંક જે આપેલી છે તેના પર ક્લિક કરવાનું, એપ્લાય પર, એને પછી એપ્લાય પર ક્લિક કરવાનું. પછી મોર ડિટેલ એમાં અને એપ્લાય નાઉના ઓપ્શન ખુલશે, જેના મોર ડિટેલ પર ક્લિક કરવાથી વિગતવાર જાહેરાતની વિગતો જોવા મળશે, જે ઉમેદવારોએ વાંચવાની રહેશે. એપ્લાય નાઉ પર ક્લિક કરવાથી નવી વિન્ડો ખુલશે, જેમાં સ્કીપ પર કરવાથી એપ્લિકેશન ફોર્મેટ ખુલશે. એમાં પર્સનલ ડિટેલ હશે, જેમાં લાલ ફૂદડી છે તેના ઉપર વિગતો ફરજિયાત ભરવાની રહેશે. પર્સનલ ડિટેલ ભરાયા પછી એજ્યુકેશન ડિટેલ રહેશે. એના પછી એશ્યોરન્સ અને તેમાં શરતો સ્વીકારવા માટે યસ સિલેક્ટ કરીને સેવ પર ક્લિક કરવી અને અરજી પૂર્ણ ભરાઈ ગયેલ છે. અને સેવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન નંબર જનરેટ થશે, જે ઉમેદવારે સાચવીને રાખવાના. એના પછી અપલોડ ફોટોગ્રાફ કરવાનો રહેશે. એના પર ક્લિક કરીને એપ્લિકેશન નંબર ટાઈપ કરો અને ડેટ ઓફ બર્થ અને ત્યારબાદ ઓકે પર ક્લિક કરી ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના રહેશે, જેમાં અહીં માપ આપેલું છે. તો આ રીતનું છે ઓનલાઈન ભરવાનું સ્ટેપ બાય સ્ટેપ. એના પછી વાત કરીશું પરીક્ષા ફી. તો સામાન્ય વહીવટ વિભાગના 31/1/2024ના પત્રમાં થયેલ જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીની ધોરણ નીચે મુજબ છે. તો જે પ્રાથમિક પરીક્ષા માટે બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા છે જનરલ માટે, અને અનામત વર્ગ માટે 400 રૂપિયા, જેમાં તમામ કેટેગરીની મહિલાઓ, પછી ઓબીસી, અનુસૂચિત જાતિ, એસટી, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન અને ઇકોનોમિક બેકવર્ડ જે ઈડબ્લ્યુએસ માટે જે અનામત વર્ગમાં એમને 400 ભરવાના રહેશે. ઉમેદવારો ફી ભરવાની નિયત તારીખ 22/12/2000 સુધીમાં પરીક્ષા ફી નહીં ભરે તો તેવા ઉમેદવારોની અરજી માન્ય રહેશે નહીં તથા ઉમેદવારોનું ફોર્મ કોઈપણ જાતની જાણ કર્યા વગર મંડળ દ્વારા રદ કરવામાં આવશે, તેનું ખાસ ધ્યાન રાખવું. પરીક્ષા પદ્ધતિની વાત કરીશું તો જેમાં પરીક્ષા પદ્ધતિમાં એક લાયકી પરીક્ષા હશે અને બીજી મુખ્ય પરીક્ષા હશે, જેમાં મુખ્ય પરીક્ષામાં પ્રશ્નપત્ર 1 વર્ણનાત્મક અને હેતુલક્ષી છે. પ્રશ્ન 2માં કૌશલ્ય કસોટી છે જેમાં લેવામાં આવશે. જેમાં લાયકી પરીક્ષામાં લઘુ લિપિ કસોટી છે, જેમાં પ્રતિ 60 શબ્દોની ઝડપે 2 મિનિટના ગુજરાતી પરિચ્છેદનું લઘુલિપિમાં શ્રુતલેખન અને તેનું અનુલેખન પ્રતિ 7 મિનિટ શબ્દોની ઝડપે કરવાનું રહેશે. આ કસોટીનો હેતુ આપેલ શાબ્દિક ઝડપ માટે લઘુલિપિમાં લખવા માટે ઉમેદવારોની ક્ષમતા ચકાસવાનો છે. કસોટીનો પ્રકાર લઘુલિપિમાં ઉમેદવાર કૌશલ્યની ખાતરી કરવાનો છે. લઘુ લિપિમાં જરૂરી કૌશલ્ય ધરાવતા હોય તો ઉમેદવારોને મુખ્ય પરીક્ષામાં પ્રવેશ માટે પાત્ર ગણવામાં આવશે. એના પછી વાત કરીશું મુખ્ય પરીક્ષા યોજનાને તેના વિષય કઈ રીતનો છે, જેમાં પ્રશ્નપત્ર 1 હશે, જેમાં ભાષા, પ્રભુત્વ અને કમ્પ્યુટરનું જ્ઞાન હશે, જે 100 માર્ક્સનું હશે, જે 200, સોરી મિત્રો, 120 મિનિટનું હશે, 2 કલાકનો સમયગાળો. તો અહીં તમે નિબંધ જોઈ શકો છો, વર્ણનાત્મક હશે, 10 માર્ક્સનો હશે, સંક્ષિપ્ત લેખન હશે, પત્ર લેખન હશે, 2 પત્રો હશે 20 ગુણના, ગુજરાતીમાંથી અંગ્રેજી ટ્રાન્સલેટ કરવાનું રહેશે જે 10 ગુણનો છે, અંગ્રેજીમાંથી ગુજરાતીમાં જે 10 ગુણનો છે, ગુજરાતી વ્યાકરણ હશે 20 ગુણનો અને કોમ્પ્યુટર અંગેની જાણકારી 20 ગુણ હશે.
જે અહીં કોમ્પ્યુટર અંગેની પાયાની જાણકારી, ઓપરેશન અંગેનો 20 ગુણનો અભ્યાસક્રમ અહીં તમે જોઈ શકો છો. કોમ્પ્યુટર બેઝિક હશે, સોફ્ટવેર હશે, વર્કિંગ વિથ ઇન્ટરનેટ અને ઈમેલ અને basic of networking and cyber security. એના પછી પ્રશ્નપત્ર 2 માટે જે અહીં તમે જોઈ શકો 100 માર્ક્સનું હશે, જેમાં લઘુલિપિ અને કોમ્પ્યુટર પર અનુલેખનનું ટાઈપિંગ હશે. 4 મિનિટના એવા બે પરિચ્છેદનું શ્રુતિલેખન 8 મિનિટમાં કરવાનું છે. શ્રુતલેખનની ઝડપ ગુજરાતી લઘુલિપિમાં પ્રતિ મિનિટ 75 શબ્દો. પછી અનુલેખનના ટાઈપિંગ માટેનો સમય 60 મિનિટ હશે. કૌશલ્ય કસોટીમાં ઉમેદવારે લઘુલિપિમાં શ્રુતલેખન લેવાનો રહેશે તથા કોમ્પ્યુટર એપ્લિકેશન દ્વારા ગુજરાતીમાં અનુલેખન કરવાનું રહેશે. ઉમેદવારોને લઘુલિપિમાં શ્રુતલેખન લેવા માટે ફકરાનું ડિટેક્શન ઓડિયો પ્લે કરી આપવામાં. શ્રુતલેખન અને અનુલેખન માટે કુલ 100 ગુણ રાખવામાં આવેલ છે. બંને ફકરાનું મૂલ્યાંકન એકસાથે કરવામાં આવશે. પાસિંગ ધોરણ 50% છે. માર્કિંગની પદ્ધતિ નીચે પ્રમાણે છે. તો શ્રુતલેખન માટે ફાળવવામાં આવેલ ગુણમાંથી દરેક ત્રણ ભૂલો માટે એક ગુણ કાપવામાં આવશે. લોંગ હેન્ડમાં શ્રુતલેખન સ્વીકાર્ય ન હોય આવા અનુલેખન સ્વીકારવામાં આવશે નહીં. દરેક કેસમાં લઘુત્તમ 50 માર્ક્સ સુધી આપી શકાશે અને ત્યારબાદ 0 માર્ક્સ આપવામાં આવશે. એ પ્રમાણે અહીં તમે જોઈ શકો છો. અહીં બીજી સામાન્ય સૂચનાઓ આપેલી છે. હસમુખ પટેલ, 4/12/2024, ગાંધીનગર. તો મિત્રો, આ સ્ટેનોગ્રાફર ગુજરાતી માટેની ભરતી હતી, તેના વિશે વાત કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.